RAJKOT જિલ્લાના ઉપલેટાના ડુમીયાણી ગામે બીઆરએસ કોલેજ ખાતે તાલુકા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ ઉજવાયો હતો. તાલુકાના ડુમિયાણી ગામે બીઆરએસ કોલેજ ખાતે યોજાયેલ, જે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સૂત્ર મુજબ એક પેડ માં કે નામ અંતર્ગત આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બારિયા સાહેબ દ્વારા લોકોને વૃક્ષો વાવવા માટે અપીલ કરાઈ હતી. સાથે જ વૃક્ષો વાવવાથી શું ફાયદા થાય છે તે પણ જણાવ્યા હતા અને વૃક્ષો વાવવાથી ઓક્સિજન શુદ્ધ થાય છે, અવનવી દવાઓ પણ બને છે, માટે સૌએ વૃક્ષોને વાવવા જોઈએ અને વૃક્ષોનું જતન કરવું જોઈએ. સાથે જ ગત વર્ષે સત્તર કરોડ વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું. આ વર્ષે પણ GUJARATની અંદર દસ કરોડ પંચાવન લાખ વૃક્ષનું વાવેતર થઈ રહ્યું છે. એક પેડમાં કે નામ GUJARATમાં દસ લાખથી વધુ પેડનું વાવેતર થવાનું છે. GUJARAT ગ્રીન અને ક્લીન GUJARAT બને એ માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર સમગ્ર રાજ્યમાં ઠેક ઠેકાણે ગ્રામ્ય સ્તર સુધી લોકોમાં જાગૃતિ લાવી વૃક્ષારોપણની અદ્ભુત કામ કરાવી રહી છે. જિલ્લા કક્ષાનો આજે આજે તાલુકા કક્ષાનો વૃક્ષારોપણ કાર્યક્રમ લોક જાગૃતિ સાથે યોજાયો હતો. તાલુકા કક્ષા અને ત્યારબાદ લોકોની જનભાગીદારી થતા ગ્રામ્ય કક્ષાએ પણ આ વન મહોત્સવ થવાના છે. વૃક્ષ એ માનવીની સાથે જોડાયેલું એક અભિન્ન અંગ છે, જે પર્યાવરણને સંતુલિત કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, ઉપલેટા મામલતદાર નિખિલ મહેતા, તાલુકા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન તેમજ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ પ્રકાશભાઈ ભાલોડિયા, જિલ્લા પંચાયતના સભ્ય ભૂપતભાઈ ચાવડા, સંસ્થા નરેન્દ્ર ટ્રસ્ટી સવિતાબેન મણવર તેમજ ડોક્ટર ઉર્વશીબેન ખાનપરા, સંજયકુમાર ખાનપરા, મયુરભાઈ સુવા, વિનુભાઈ ચંદ્રવાડિયા, લાખાભાઈ વારગિયા, ઉપલેટા કડવા પટેલ સમાજ ઉપપ્રમુખ તથા તેમજ ગજેન્દ્રભાઈ કોઠડિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ડૉક્ટર ઘનશ્યામસિંહ એસ ગોહિલ, હાલમાં People's Welfare Society campus director તરીકે કાર્ય કરું છું. આજરોજ ઉપલેટા તાલુકા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ આપણા બીઆરએસ કોલેજના અને પીપલ્સ વેલફેર સોસાયટીના આંગણે યોજાયો, જેમાં તાલુકા ઉપલેટા ધોરાજી તાલુકાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રવીણાબેન, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી પ્રકાશ શ્રી ઉપલેટા નિખિલભાઈ મહેતાએ ખાસ હાજરી આપી હતી. અમે હંમેશા જ્યારે માનનીય યશસ્વી આપણા વડાપ્રધાન મોદી સાહેબની પ્રકલ્પ રહ્યો છે કે વૃક્ષારોપણ દ્વારા એક જીવન બચાવવાનો એમનો પ્રયાસ છે અને એ પ્રયાસને આગળ ધપાવવા માટે GUJARAT સરકાર દ્વારા જે તાલુકા કક્ષાનો વન મહોત્સવ
છે એ આપણા આંગણે યોજાયો. ખૂબ સારી રીતે એ કાર્ય થયું અને એમાં R F O, range forest officer Shri Bariya સાહેબના સતત માર્ગદર્શન, એમના સહયોગથી બીઆરએસ કોલેજ કેમ્પસની પાછળ જે જમીન છે ત્યાં પંચોતેર જેટલા વૃક્ષોનું વાવેતર થયું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.